વાઈસ આવે ગાઈસ, એટલી વાત ના પૂછો. ગુફામાં અત્યારે સિંહ ને બધા રહેતા હોય, ટાઢકના. હું ગુફાની અંદર ટાઢક હોય એટલા માટે સિંહ ને બધા રહેતા હોય. મહેનત કરીને પછી વસ્તુ જે એક્સપ્લોર કરવી હોય ને બહુ મજા આવે, બરાબર? સાહેબ જેવું આવે, સાહેબનો ફાંદો બહુ વધારે છે, બરાબર? સુખનો સૂરજ તો કયા ઉગે, પણ એમની એમ તમે જો આપણો આ સૂરજ ઉગ્યો ને એ તો આપણે જોઈ લઈએ કન્ટિન્યુ. તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. આજે છે રવિવાર ને ભાઈ અત્યારે સવારમાં સાડા સાત આઠ જેવું થયું છે, બરાબર? અને અત્યારે જવાના છે અમે વિડીયો શૂટમાં ને મમ્મી જો અહીંયા મસાલાનું તૈયારી કરે છે. મસાલા ધરાઈ ગયા ને હવે ભરવાનું ને ચારવાનું ને બધું ચાલુ છે જો. અને બીજી વસ્તુ એ કે મિત્રો, હું હે ને સવારે હું કઈ ઉઠું ખબર કે સાડા સાત આઠ વાગે આપણે ઉઠી જતા હોય કે એટલા વાગે ઉઠી જાય પછી આપણે જતા હોય, બરાબર? આડા વાગે. તો મારી મમ્મી સવારે ડેલી સાડા પાંચ છ છ વાગે તો ઉઠી જ જાય. મેં છ વાગે ઉઠી જાય ને, હે
છ વાગે નીંદર ઉડી જાય, ઉઠવાનું હાડા છ.
સાડા છ સાડા છ ઉઠીને મિત્રો હે ને સવારના પોરમાં હું તો જે સાડા સાત થયા હોય ને આપણે ઉઠવાની તૈયારી હોય ને ત્યાં તો નાય ધોઈને ભગવાનને ધૂપ દીવા ને બધી વસ્તુ કમ્પ્લીટલી કરી લીધી હોય. એટલે નાસ્તામાં મિત્રો પટ્ટી છે, ચાય રે પટ્ટી બોરી દીધી છે, થોડોક બાલાજી ચેવડો છે, એક ચકરી છે ને થોડા કુરકુરિયા છે, બરાબર? આ બધી વસ્તુ કન્ટિન્યુ અમારે હોય, પણ એમાંથી હું આ જ વસ્તુ ખાઉં છું, આ બે નથી ખાતો. મારી મમ્મી તોય ધરારથી હે ને ભાઈ વસ્તુ તો એ દઈ દે, બરાબર? કહું હું કે કુરકુરિયા નથી ખાવા મારે.
તો મૂકી દેવાના છે, એવો કઈ ફોર્સ નથી કે ખાવું જરૂરી છે.
જુઓ મિત્રો, આપણે ઠેલામાં છે ને ભાઈ બેટરી, લાઇટ, પછી આ સ્ટેન્ડ, બોટલ પાણીની, ફોન, એટલું બધું લઈ જવાનું છે, કારણ કે અંદર ગુફામાં આપણે જવાના એટલા માટે લાઇટની જરૂરિયાત પડશે.
નાસ્તો લેતો જાજે.
તો બીજી બેટરી મારે ઓફિસે પડી છે, તો ઓફિસેથી બેટરી લઈ લઉં, બરાબર? આ બધું અત્યારે આપણે ઠેલામાં પેક કરીએ. મિત્રો મોર્નિંગનો જોવો આપણે વ્લોગમાં પેલો સૂર્ય દેખાડ્યો છે. સુખનો સૂરજ તો કયા ઉગે, પણ એમની એમ તમે જોવો આપણો આ સૂરજ ઉગ્યો ને એ તો આપણે જોઈ લઈએ કન્ટિન્યુ. હા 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 ભાઈ, આ વાતાવરણ ને હા આમ ખેતર ને જોવો તો ખરા ભાઈ. ભાઈ આપણે તો વહેલા ઉઠતા જ પડે ને, હું બ્લોગ એટલો ના બનાવતો એમ કે ભાઈ સવારના પોરમાં આમ ના દેખાડતો. જો આમ ને આમ બધા અહીંયા બધા સિંહ આયલા આવે ને ભાઈ કાંઈ ઘટે નહીં એવી વસ્તુ છે. આમ જો ઉડે તો જ આ, બાકી બાવળી એમ ઘા.
એને ભાઈ આખે આખો આપણે પર્વત છે ને ભાઈ એક્સપ્લોર કરવાનો મિત્રો. આ પહાડ આખે આખો બહુ જબરજસ્ત છે, બહુ એટલે બહુ મજા આવે એવું. અહીંયા તો ભાઈ બધું જો શૂટ બૂટ હાલતું હોય, મોસ્ટ ઓફલી છે ને આ બધું શૂટનું જ લોકેશન છે આખું, બરાબર. પ્રીવેડિંગ શૂટ હોય, લગ્નનું શૂટ હોય, બધા શૂટ છે ને અહીંયા જ કરવા આવતા હોય. તો મિત્રો ગણિતના સાહેબ થઈને અમે આવી ગયા છીએ પાટણ વાવ, બરાબર. પાટણ વાવ છે ને આપણે શિક્ષણ ભણાવવા આવ્યા છીએ. હું સ્પેશિયલ છે ને એકચ્યુઅલીમાં ગણિતનો સાહેબ છું. તમે જોઈ શકો છો મારી અત્યારે પર્સનાલિટી, બરાબર. થોડુંક તો જોજો, કાળા ચશ્મા પહેરીને આવું, કારણ કે છોકરાને થોડી ઘણી તો મજા આવે ને, બરાબર. એટલા માટે છે ને અમે એકચ્યુઅલીમાં અત્યારે ઇન્શર્ટ મારીને કમ્પ્લીટલી તૈયાર થઈને આપણે પાટણ વાવ છે ને ગણિતનું ટ્યુશન લેવા આવી ગયા છીએ. હું હે ભાઈ આમાં એને જેવું ગણિતનો સાહેબ મિત્રો લાગુ કે નહીં તમે કોમેન્ટમાં જરીક કહી દેજો તો, કારણ કે જો હવે આ ઇન્સર્ટ પહેલી ફેરી માર્યું હોય, બરાબર, કેવું લાગે તમે કોમેન્ટમાં જરીક કહેજો. એના ચશ્મા માથે પહેરી લેવાય એટલે ઇન્સર્ટ પહેર્યું હોય ને પછી આમ ફોટો પાડ્યો હોય. તમે થોડુંક વિચાર કરો, આમ થોડુંક થોડુંક વિચાર કરો, આમ ઇન્સર્ટ માર્યું હોય પછી આમ ફોટો પાડ્યો હોય કેવું આવે, એટલે આમ બેકગ્રાઉન્ડ કેવું આવે તમે જરીક કહેજો, બરાબર. સાહેબ જેવું આવે, સાહેબનો ફાંદો બહુ વધારે છે, બરાબર. આ જો કે છે ને સાહેબ ઓલા ખાધર પીધલ સાહેબ છે, હું એટલા માટે ફાંદો થોડોક વધારે રાખ્યો હે, બાકી ઓમ કાંઈ વાંધો નથી. બાકી ગણિતના સાહેબ છે, ઇંગ્લિશના સાહેબ છે, પણ સાહેબને થોડુંક શું દાઢી બાઢી કરાવી લે એટલે પર્સનલ છે ને આપણે છે ને પ્રિન્સિપાલ થઈ જાય, બરાબર. તો મિત્રો ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છે, બરાબર. સામે જોઈ લ્યો પહાડ આવી જ ગયા છે બધા. એક વસ્તુ દેખાડું, આ ફ્રીજ તમને દેખાય? ફ્રીજ, આ ફ્રીજ અત્યારે જો આમાં છે ને ભાઈ બધા માણસો પેલા છે ને ભાઈ આમાં રાખતા. અત્યારે આ ફ્રીજને પછી એમને ભાઈ ચડાવે નહીં એટલા માટે ને આ એમને મૂકીને વયા જાય. આમાં ઠંડુ કોલ્ડ ડ્રિંક ને બધું વેચતા, પણ અત્યારે તો એમને માં કટાઈ ગયેલું ફ્રીજ પડ્યું ને અહીંયા જો પાણીને નળ છે. પરસેવો તો જો ભાઈ બહુ એટલે બહુ ગરમી છે હો. એ જો અમારો એક મિત્ર તો સડ્યો જાય છે એમને, હજી અહીંયા અડધે પૂગ્યા છે. એક વિડીયો હાટું ભાઈ એવડી મહેનત છે, કાંઈ વાંધો નહીં, હાલો કરશું. લગભગ અમે મિત્રો વિડીયો હાટું આ કેટલી ફેરી છે ને અમારા ડુંગર ચડી ગયા છું, રાતે દિવસ તમે કયો ને તો બધી વસ્તુ છે ને અમે આખે આખો ફોફરી લીધો છે, બરાબર. એવડું મારું શરીર હોવા છતાં બધું કમ્પ્લીટ છે ને આપણે બધું ફોફરી લીધું, આ બધી વસ્તુ ટોટલી છે ને ફરી લીધી છે, એકો એક કઈ બાકી જ નથી રાખ્યું. તો મિત્ર આપણે છે ને જો અહીંયા પૂગવાનું છે, બરાબર, સામેની સાઈડ. હવે તમે જોઈ લ્યો કેટલું આમ હે નહીં, બરાબર, એટલું આ બધું આખું ચડવાનું છે. અમે અત્યારે અહીંયા ઊભા છે. હવે મિત્ર કહી કે અહીંથી નહીં કે કેમ જવા છે, પણ એમાં એવું છે કે ભાઈ કોઈ પણ વસ્તુ જીવનમાં છે ને એક વસ્તુ આમાં જાણવા જેવી છે કે કોઈ પણ વસ્તુ તમે જીવનમાં ને દૂરથી જોવો ને તો તમને રળિયામણું ને અઘરી વસ્તુ જ લાગશે, દેખાવડું ને એવી વસ્તુ લાગતી છે. પણ તમે રિયાલિટીમાં છે ને ખુદ પાસે પૂગી જાઓ ને પછી તમને એ બધી વસ્તુ સરળ જ થતી જાય. જોજો હું તમને દેખાડું હમણાં અહીંથી શોર્ટકટ જ અમે છે ને સામે પૂગી જાય, જો આ ઉપર, બરાબર. તો તમે જોજો અહીંથી કેટલું અઘરું છે ભાઈ, કેટલું અઘરું છે, અઘરું છે ને, અઘરું છે ને. જોજો આપણે અહીંથી શોર્ટકટ રીતે અમે પૂગશું ને એ ડાયરેક્ટ ત્યાં જ પૂગી જાઉં.
મિત્રો, પાટણમાં કોઈ પણ માણસ આવતા હોય ને તો એના માટે ખાસ એક ખુશખબરી છે, બરાબર, કે પાટણ વાવ ડુંગરની ઉપર હવેથી આજથી છ મહિના પછી બધાય ફોર વ્હીલ લઈને અને ટુ વ્હીલ લઈને પણ હેને આખો ડુંગર ચડી શકશે, બરાબર. જોઈ લ્યો આખો રસ્તો કમ્પ્લીટલી. અમે અત્યારે આવ્યા ને તો અહીં બધી જાણકારી લીધી ને પૂછપરછ કરી, ઉપર જેસીબી ને બધું ચડી ગયું છે, બરાબર. કન્ટિન્યુ આખો રસ્તો નીચેથી ઉપર લગીનો છે ને આખો રસ્તો બનાવે છે. એટલે એક બહુ એટલે બહુ ફાયદાકારક વસ્તુ થયું કે ભાઈ જે ચડી નહોતા શકતા ને જે બધાને અહીંયા દેવ દર્શન કરવાના હોય ને ભાઈ, એ બધા માણસોનો છે ને લાભ લઈ શકશે અને એવડા પહાડની ઉપર છે ને ભાઈ ગાડી ચડાવી શકશે અને આખો પહાડ છે ને ઘૂમી શકશે. મિત્રો, માં સામે અમે હતા, બરાબર. મેં તમને કીધું હતું કે અહીં પહોંચી જાઉં. જોઈ લ્યો અત્યારે આ પહાડ ઉપર આવી ગયા છે આખા. હવે તમે સામેનો પહાડ જો, અમે વાં હતા, વાં સામે ને જો વાં છે ને વાં, બરાબર. ત્યાંથી અમે અત્યારે અહીંયા આવી ગયા. તમે આ કેમેરા થ્રુ છે ને હજી થોડુંક હેલું દેખાતું છે, પણ ખરેખર હકીકત આખો પહાડ ઘૂમરા મારી મારીને આવ્યા છે ભાઈ. એટલે બહુ એટલે બહુ મજા આવી, કારણ કે જે પસીનો વરે ને એ વસ્તુની મજા છે ને મિત્રો બહુ અલગ છે મારા જીવનમાં. એ અરે વરસાદ આવેલા, હા છાંટા આવ્યા થોડા ઘણા કે લાગ્યું મારો મારો પસીનો ઉડ્યો. હે જો ભાઈ અહીંયા રોડ બની જાય છે મિત્રો, કન્ટિન્યુ ભાઈ આખા આખો રોડ બને છે જો અહીંથી. બહુ મજા મજા ભાઈ, મજા મજા જ આવી જાય સો ટકા. કારણ કે ભાઈ પછી ગાડીઓ લઈને આપણે આવવાનું થાય. અત્યારે તમને ખબર તો હોય કે ભાઈ આ જમાના મહેનત કરવા કોણ તૈયાર છે? કોઈક અમારા જેવા હોય કે ગધા મજૂરી કર્યા રાખે. અમને તો શોખ છે મહેનત કરીને પછી વસ્તુ જે એક્સપ્લોર કરવી હોય ને બહુ મજા આવે. રોડનું કામકાજ હાલે આખા આખું. જો અહીંયા હિટાચી ચડી ગયું, હવે અહીંથી આ બધી એટલી કમ્પ્લીટલી વસ્તુ થઈ ગઈ છે. હવે અહીંયા રોડનું કામકાજ હાલે ભાઈ, નીચે છેટ લગીનો આખો રસ્તો બનવાનો છે.
You said never let me go. You said never let me go.
ઘડિયાળમાં વાગી ગયા છે બાર. સવારે આપણે કેટલા વાગે નીકળ્યા હતા ભાઈ?
આપણે સાત આઠ વાગે.
આઠ વાગે. આઠ વાગ્યાના નીકળ્યા, નવ, દસ, અગિયાર ને બાર, ચાર કલાકથી આ પહાડમાં આખા ઘૂમરા મારીએ છીએ, બરાબર. અત્યારે ગુફાની બાયણે બેઠા છીએ. અંદર ઘણા જણા લોકોએ એમ કીધું હતું કે ભાઈ હે ને ભાઈ આ ગુફામાં તમે જવામાં ધ્યાન રાખજો, કારણ કે હે ને ભાઈ આ ગુફામાં અત્યારે સિંહને બધા રહેતા હોય, ટાઢકના. હું ગુફાની અંદર ટાઢક હોય એટલા માટે સિંહને બધા રહેતા હોય. તો જોઈ લ્યો અત્યારે આ ગુફાની અમે બાયણે બેઠા છીએ. અંદર ગુફામાં મિત્રો એટલી આમ ખરાબ સુગંધ આવે છે ને ભાઈ કે તમે વાત ના પૂછો, રહેવાતું નથી. અત્યારે અમે બાયણે બેઠા ને તો એટલી આમ ખરાબ સુગંધ આવે જે આપણે પ્રાણી સંગ્રહાલયમાં ના હોય, ઓલી જે આપણે વસ્તુઓ શું કહેવાય સિંહને બધા બેઠા હોય ને એની જે આમ માંસ મટન ખાધેલું ને એની વાઈસ આવતી હોય ને, સેમ ટુ સેમ વાઈસ છે ને એ આવે છે. અને આગળ ભાઈ એટલું પાણી છે ને ભાઈ કે તમે અંદર આમ ભરેલું હોય દુનિયાનું. ત્રણ ચાર ફેરી ગોથા મારી ગયા, તમે આમ જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, બરાબર. નવે નવા કપડાની દઈ નાખી. ઘરે જઈને મમ્મી મને હે ને અહીંયા ગોથા માર્યા, ઘરે હે ને ધોકા મારવાના હે, મને જોવું તો જોજો એવું લાગે છે. પણ ભાઈ જે થયું તો આપણું લાઇટિંગ ને બધું વગર આવી ગયું બધું.
એ તો નાખ દીધો.
જોઈ લ્યો મિત્રો, આ આ તમને એક હે ને આ વસ્તુ દેખાડું. ખરેખર તમે અહીં લગીને જોતા હોય ને તો મને કોમેન્ટમાં જરૂર કહેજો કે આમાંથી તમને કાંઈ વસ્તુ આમ મિત્રો આમાં તમને કાંઈ એવું વસ્તુ લાગે કે ભાઈ આમાં કાંઈ નીકળે એવું તમને દેખાય કાંઈ છે? પણ આ જે વસ્તુ તમે જે જોવો છો ને એ બધા કોલસા હે મિત્રો, ખરેખર જોઈ લ્યો. આ બધી જે વસ્તુ છે ને એ કોલસા હે, બરાબર. કોલસામાંથી નીકળે ગુફાઓમાંથી. આ પહાડની ગુફામાં હે ને ભાઈ ઘણા બધા એવા ખનીજ વસ્તુ હોય કે એમાંથી હે ને ભાઈ આપણે ઘણી બધી વસ્તુ નીકળી શકે. ઘણા બધા માણસો જા આ બધું ખોદેલું પડ્યું છે, બરાબર. આ બધું ખોદેલું પડ્યું ને એમાંથી નીકળા કોલસા જ છે આ બધી કોલસા કોલસા ને કોલસા. વાઈસ આવે વાઈસ એટલી વાત ના પૂછો. અંદર ચામા ચીડિયા ને ઓલા ને ઓલા ને. આ જોઈ લ્યો, આ પાણી ભરેલું છે દુનિયાનું. અને આ આખો આખો તમારો વિડીયો જોવો હોય ને તો આપણે છે ને ઓલી ચેનલ પર નાખી દીધો છે, હિન્દી ચેનલ છે ને એમાં નાખી દીધો છે, તમે જોઈ લેજો. બહુ એટલે બહુ મહેનત કરી છે, બહુ એટલે બહુ મજા આવી છે. તો તમારા તરફથી જેટલો સપોર્ટ થાય ને એટલો જરૂર કરજો, બરાબર. મિર્ચી એક્સપેરિમેન્ટ નામ છે, બરાબર. તો આપણે આ બ્લોગને પણ આપણે અહીં પૂરો કરી દઈ. તમને અમારો આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.